D N T V, a leading local news channel of Vadodara.
હરણી હોનારતના મામલે એડવોકેટ ઉત્કર્ષ દવે પોતાનું નિવેદન આપ્યું હતું. હરણી લેક દુર્ઘટનાના મામલે સુપ્રીમ કોર્ટમાં રીટ પિટિશન અને પીઆઈએલ દાખલ કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર અને શાળા સંચાલકો સામે પગલાં લેવા માંગ કરવામાં આવી છે. શાળાએ પિકનિક માટે ડીઈઓ ઓફિસની પરવાનગી કેમ નથી લીધી? શાળા સંચાલકોની આટલી ગંભીર બેદરકારી છતાં ફરિયાદમાં તેઓના નામ નથી. બે હજાર સત્તરમાં જે કરાર આધારે કોટિયા પ્રોજેક્ટને કોન્ટ્રાક્ટ અપાયો તેમાં હરણી તળાવમાં પેડલ બોટ ચલાવવાની પરવાનગી હતી, પણ એન્જિન બોટ ચલાવતા હતા. તેનું સમયસર ઇન્સ્પેક્શન કેમ ન થયું અને તેને બોગસ એનઓસી કોને આપી? મોરબી વિક્ટીમ એસોસિએશનની સાથે રહી સુપ્રીમમાં અરજી કરાઈ છે. ત્યારે ઓગણીસો ને નેવુંના દાયકામાં સુરસાગર બોટ દુર્ઘટનામાં પણ આ જ કોટિયા પ્રોજેક્ટ કોન્ટ્રાક્ટર હતો, તો કેમ તેને અત્યાર સુધી બ્લેકલિસ્ટ ન કરાયો? પીડિત પરિવારોને યોગ્ય વળતરની સાથે યોગ્ય ન્યાય મળવો જોઈએ. ચાર લાખ કે બે લાખના વળતરથી પીડિતોને શું મળે? તેમને સન્માનિત વળતર મળવું જોઈએ તેમ વકીલે જણાવ્યું હતું.
નામદાર સુપ્રીમ કોર્ટની અંદર મોરબી ટ્રેજેડી વિક્ટિમ એસોસિએશન દ્વારા એક પીઆઈએલ કરવામાં આવી છે અને વડોદરાની અંદર જે બોટ ટ્રેજેડી થઈ, જે અનુસંધાને બાર બાળકો અને બે શિક્ષક શિક્ષકોના મૃત્યુ થયા છે, તે એ અનુસંધાને વડોદરામાંથી એક મૃતક મરી જનાર બાળકના પિતા દ્વારા એક વ્રિટ સુપ્રીમ કોર્ટમાં કરવામાં આવી છે. જે સંદર્ભે નામદાર સુપ્રીમ કોર્ટની અંદર માંગ એવી છે કે જ્યાં સુધી પ્રશ્ન છે વળતરનો, તો એક રિઝનેબલ અમાઉન્ટ ઓફ કમ્પેન્સેશન એટલે કે વળતર આપવામાં આવવું જોઈએ. તદ ઉપરાંત જે સંપૂર્ણ ઇન્વેસ્ટિગેશન છે એ ઇન્વેસ્ટિગેશન એક ઇન્ડિપેન્ડન્ટ એજન્સી જોડે કરાવવામાં આવવું જોઈએ. એવી એજન્સી અને એવું ઇન્વેસ્ટિગેશન જેનું મોનિટરિંગ નામદાર સુપ્રીમ કોર્ટ અથવા નામદાર ગુજરાત હાઈકોર્ટ કરે. ત્રીજી અગત્યની વાત જે નામદાર સુપ્રીમ કોર્ટ સમક્ષ મૂકવામાં આવી છે એ છે કે જ્યાં સુધી બેદરકારીનો સવાલ છે તો કઈ રીતે જ્યારે આટલી મોટી દુર્ઘટના બન્યા પછી એક સ્ટેટનું પ્રાઇમરી મોટિવ રેસ્ક્યુ ઓપરેશન હોય, ટૂંક જ સમયની અંદર એફઆઈઆર નોંધી દેવામાં આવે છે, જે એફઆઈઆરની અંદર કોઈ પણ સરકારી કર્મચારીનો ઉમેરો કરવામાં આવતો નથી. આપ સૌ જાણો છો તેમ નામદાર સુપ્રીમ કોર્ટની અંદર જે વ્રિટ કરવામાં આવી છે તેની અંદર એક વસ્તુ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, એ છે કે આ જે કોન્ટ્રાક્ટર છે કોટિયા પ્રોજેક્ટ્સ લિમિટેડ, તેની પાસે ફક્ત અને ફક્ત પેડલ બોટ ચલાવવા માટેની પરવાનગી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી આપવામાં આવી હતી. તે છતાં પણ આની અંદર એન્જિન બોટ ચલાવવામાં આવતી હતી. કોની પરવાનગીના હેઠળ? એનઓસી જે છે એ વિવિધ વિવિધ સરકારી કચેરીઓથી ઇસ્યુ થયેલ છે.
જે સંદર્ભે તપાસ થયેલ છે નહીં, તત્કાલિક ધોરણે એફઆઈઆર નોંધી દેવામાં આવી છે. એટલે આ સંપૂર્ણ જે ઇન્વેસ્ટિગેશન છે એને એક ઇન્ડિપેન્ડન્ટ એજન્સીને સોંપવામાં આવે ને જે કોર્ટ મોનિટર ઇન્વેસ્ટિગેશન કહેવામાં આવે છે તેવું એક ઇન્વેસ્ટિગેશન થવું જોઈએ. There is always a beginning, there is always a beginning આવું કહી શકાય, કારણ કે આપ જોઈ શકો છો તેમ આ જે અગ્રીમેન્ટ છે એ agreement for Vadodara Municipal Corporation, Vadodara Municipal કોર્પોરેશનના કમિશનર શ્રી જે મિસ્ટર રાવ છે તેમના દ્વારા એન્ટર કરવામાં આવેલો એક અગ્રીમેન્ટ છે. આ અગ્રીમેન્ટ એક વેલિડ અગ્રીમેન્ટ છે જે એક પ્રાઇવેટ એન્ટિટીને એ પાવર આપે છે કે એ પીપીપી એટલે કે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપમાં એન્ટર થઈને આની અંદર એક્ટિવિટીઝ કરી શકે છે. માંગ સુપ્રીમ કોર્ટમાં એટલી જ છે કે જેટલા પણ વ્યક્તિઓને આની જાણકારી હતી અને જે લોકોએ બેદરકારી દર્શાવી છે એ બધા જ વ્યક્તિઓ પર અને આના ઉપરનો આરોપ મૂકીને તેમને પ્રોસિક્યુટ કરવામાં આવે. જેમ મેં આપ મીડિયા મિત્રોને જણાવ્યું એમ આપ જોશો તો એક પેરેલન્સ એવું છે કે મોરબી દુર્ઘટના ઘટી જેની અંદર એકસો ને પાંત્રીસ લોકોનો મૃત્યુ થયા ત્યારે પણ આવી રીતે જ ઉતાવળ કરીને એફઆઈઆર નોંધી દેવામાં આવી હતી અને પછી ચાર્જશીટ કરતી વખતે મુખ્ય આરોપીનું નામ દર્શાવવામાં આવ્યું હતું. મને એ વસ્તુ નથી ખબર પડતી, with my limited practice that I am into, what is the difficulty or what is the hurry કે તમે તાત્કાલિક ધોરણે એફઆઈઆર નોંધો છો, જ્યારે આટલી મોટી દુર્ઘટના ઘટ્યા પછી એક સ્ટેટનું પ્રાઇમરી મોટિવ રેસ્ક્યુ ઓપરેશન હોય છે, એક સ્ટેટનું પ્રાઇમરી મોટિવ એ હોય છે કે લોકોના હું જીવ બચાવું. એવી તો શું ઉતાવળ છે કે થોડાક જ કલાકની અંદર એક એફઆઈઆર નોંધાઈ જાય છે અને કોના પર? જે બોટ ચાલક હતો એના પર, કોટિયા પ્રોજેક્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ પર. અરે સાહેબ, the prayer in the Supreme Court is what was the responsibility of the Municipal Corporation of Vadodara? Who is responsible according to the Disaster Management Act? What was the responsibility given to each and every authority so far as Vadodara Municipal Corporation is concerned? Media મિત્રો દ્વારા આર્ટિકલો એવા છે ઇન્ટરનેટ પર, ઇન્ડિયન એક્સપ્રેસ અને વિવિધ ન્યૂઝપેપર પર કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનું બજેટ આશરે ચાર હજાર કરોડ દર્શાવવામાં આવે છે. એની અંદરથી તમે કેટલા રૂપિયા ડિઝાસ્ટર મેનેજમેન્ટ હેઠળ ફાળવો છો? કાલે સરકાર કે કોઈ કશું આપે નહીં તો તમે તમારી પ્રજા જે તમને ચૂંટીને બેઠાડેલી છે એમને તમે શું આપી શકો છો? એવી કોઈ પ્રકારની એમની પાસે કોમેન્ટ કરવા માટેની સ્થિતિ નથી. અને સંપૂર્ણ જો એમની બેદરકારી બહાર આવશે તો નામદાર સુપ્રીમ કોર્ટમાં જે જજમેન્ટ પાસ થશે તે અનુસંધાને કલેક્ટર કચેરી શ્રીના અધિકારી હોય કે મ્યુનિસિપલ કોર્પોરેશન શ્રીના અધિકારી હોય, તમામ પર કાયદાકીય પગલાં લેવા માટેની અમારી માંગ છે. મને કંઈ લાગ્યું નથી. આપ મારી જમણી બાજુ જોઈ શકો છો જે ભાઈ વ્હાઇટ શર્ટ પહેરીને બેઠા છે એમનું નામ છે દીપભાઈ.
હું જ્યારે બોટ ટ્રેજેડી બની ત્યારે હું મોરબીની જ એક સહ આરોપીની મેટરની અંદર દિલ્હી સુપ્રીમ કોર્ટના પરિસરમાં હતો. જ્યારે સાંજે મને મોડી સાંજે એમનો ફોન આવ્યો અને કીધું કે સાહેબ, મેં આપનો નંબર મેળવ્યો છે અને મને એવી આશા છે કે આપ અમને ન્યાય અપાવશો જેમાં મોરબીમાં અપાયો છે, શું આપ કરી શકશો? એટલે મેં કીધું કે હું એકવાર મારી રીતે પરિચયમાં લઉં બધાને. મારા બે ચાર મિત્રોનો મેં સંપર્ક કર્યો વડોદરામાં, તેમની પાસેથી મેં માહિતી લીધી અને આજે આ દીપભાઈના લીધે દસથી વધારે પીડિતો અહીંયા ઉપસ્થિત છે અને હું આ પીઆઈએલ એમના થકી કરી રહ્યો છું. ચોક્કસપણે એક વસ્તુ પાક્કી છે કે નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ કોને આપ્યું? તમારી જવાબદારી શું હતી? પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપની અંદર તમારી જવાબદારી એ હતી કે તમે ત્યાં જઈને ચકાસણી કરો સ્થળ પર કે બોટ કેવી છે, તમે ચકાસણી કરો ત્યાં લાઈફ જેકેટ છે કે નહીં, તમે ચકાસણી કરો કે ત્યાં બધી વસ્તુ બરાબર છે. સ્કૂલની જવાબદારી શું છે? તમે શું ડીઈઓને જાણ કરી હતી પ્રવાસ લઈ જતા પહેલા? સુપ્રીમ કોર્ટના એક જજમેન્ટ અનુસંધાને જે અમે સુપ્રીમ કોર્ટમાં ટાંક્યું છે, the Supreme Court of the country, the law of the land is that a teacher is equivalent to a parent when the child, specifically when a child is a minor, that child is in the school premises. તો જ્યારે તમારી જવાબદારી આટલી ગંભીર છે તો તમે આ બેદરકારી કઈ રીતે બરતવી? અને સ્કૂલના કોઈ આચાર્ય, કોઈ ટ્રસ્ટી, કોઈના ઉપર પણ આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, કોઈને કશી પણ રીતે પ્રોસિક્યુટ કરવામાં આવ્યા છે નહીં. આ સમગ્ર માંગ સાથે સુપ્રીમ કોર્ટમાં પિટિશન દાખલ થઈ છે.